ચાલુ જ છે ને?
છેક ઉપર ને જવું.
હાલ ચલો, હાલ હાલ ચાલુ રાખ.
હા, ઉપર છે કથી પતિ તો પૂછે છે.
પોકરણગઢ રાજા અજમલજી, રાજા અજમલજી.
પપ્પા
અહીંયા આપ જોઈ શકો છો કે કેવી રીતે રામદેવજી મહારાજે રાજા અજમલજી આ રાજ કર્યું હતું અને કેવી રીતે પોખરણગઢના રાજા તેઓ કહેવાતા હતા. આ કેવડું સુંદર મજાનો મહેલ આપ જોઈ શકો. અને જે મેં તમને કીધું કે યુગે યુગે આપણે ઊંચાઈમાં ઘણો બધો ફેરફાર થાય છે. અહીંયા હું દૃષ્ટિમાન કરું છું કે આ લગભગ સાડા છ ફૂટે અહીંયા મુખથી જોવા માટે એટલું ઊંચાઈ આપેલી છે. એટલે કદાચ ત્યારે સૈનિકોની ઊંચાઈ જ દસ ફૂટની આસપાસ હશે. દસ ફૂટની આસપાસ સૈનિકોની ઊંચાઈ હશે, નવથી દસ ફૂટ અહીંયા. અને ત્યારે તેઓ આ સર્વત્ર નિહાળી શકતા હશે. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર આ કિલ્લો કહેવાય છે પોકરણગઢનો, અજમલજી મહારાજનો. અને અહીંયા પણ ઘણા પ્રવાસીઓ રોજ માટે મુલાકાત લે છે. આપ પણ રાજસ્થાનના પ્રવાસે આવો તો અવશ્ય એક વખત આ કિલ્લાની મુલાકાત લેજો. આ કેવા પથ્થરોથી અહીં તો એટલું બધું ચડવાનું ને છે, એમાં તો થાકી ગયા છે.
કરવા માટે
અને વળી તડકો ખૂબ જ હોવાથી અમે પરિપૂર્ણ રીતે ચડ્યા પણ નથી.
ધીમે, પગથિયા મોટા હે.
ખૂબ જ મોટું વિશાળ છે અને ગરમી ખૂબ જ છે. આથી કરી અડધેથી અમે પાછા વળ્યા છીએ. અનિલભાઈ, હા, એટલે આમાં ભૂલ ભૂલૈયા જેવું છે. કોઈ આ બાજુથી જઈ રહ્યા છે, કોઈ ઓલી બાજુથી જઈ રહ્યા છે, બધા ભૂલ ભૂલૈયા છે. કિલ્લો ખૂબ વિશાળ છે. અંદાજે આમ જોઈ શકો બે અઢી કિલોમીટરની રેન્જની અંદર કદાચ ગોલાઈ ફરી લ્યો તો આવડો મોટો વિશાળ કિલ્લો છે. અહીંયા રુદ્ર કઈ બતાવવા માટે લઈ જઈ રહ્યો છે. આપણે આગળ જઈએ. રામદેવજી મહારાજના દર્શને રહીત ગામથી મંડપ સમાપ્ત કરી અને અમે સર્વ રહીત ગામ જ્યારે ધજા મૂકવા માટે રણુજા જઈ રહ્યા છે ત્યારે પહેલા પોકરણગઢની મુલાકાતે. આ કદાચ આ બધા જૂના જમાનાની અંદર કદાચ મૂર્તિ ચિહ્ન રૂપી મૂકેલી હશે. એ મૂર્તિઓને ઘોડા બનાવીને મૂક્યા હશે.
એ ચાલ લાવશે.
એ ઘોડા આજે વિશાળ ઘોડાની ઊંચાઈ ખૂબ જ વિશાળ છે. ઘોડાની ઊંચાઈ અંદાજે નવ ફૂટની આસપાસ ઊંચાઈ છે. અહીંયા ઘણા લોકો આવું બધું બંગડીઓ વગેરે માનતા. બાબા રામદેવજી કી લીલા, બાબા રામદેવજીની લીલા ના પરચા અહીં છે. પરંતુ અહીં એક વખત અવશ્ય મુલાકાત લેવી જોઈએ.
કુચ કુચ.
મારે આગળ આવ.
ચુપ ચુપ ચુપ, આમ જા. આ લા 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 આ કચી કચી કચી.
ચીક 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 ચીક.
વાયડું થઈ ગયું હમણાં ઘેલું.
હવે તો દે, હવે તો.
હમ.
પોખરણગઢ અજમલજી રાજમહેલ જોવા માટે નીકળ્યા છે. ખૂબ સુંદર આ રાજમહેલ છે, કેવડું વિશાળ, ખૂબ જ વિશાળ રાજમહેલ છે. આપ જોઈ શકો કેવડો મોટો વિશાળ રાજમહેલ. પોકરણગઢની મુલાકાતે. અને આ રીતનો આપણા જે જૂના રજવાડાઓ હતા એ બધા આ રીતના હતા. રુદ્ર સત્યમ.
પછી
હા,
આ જે આજે મારી ફોટો ક્લિક કરતે.
હાલો, અહીંયા સીડીઓ પણ જો એ મસ્ત ફોટો વાળું સીડી પણ કેટલી મસ્ત છે. રુદ્ર સત્યમ નીચે ઉતરી રહ્યું છે. હાલો, આપણે જ જાવ અહીંયા ઉપર. બોલ,
ઝાડ ચડવાનું કહેતી હતી.
હા, ફોટો પાડ લે અનિલભાઈ. બસ મેચ પાડ લે રુદ્ર, સમજો. ચલો, હાલો હાલો અનિલભાઈ.
બાબા ઉપર જાય આય. બાબા ઉપર જાય આય.
હા, એ એ કેવુભાઈ, હાલો હાલો હાલો, આ ટિકિટ બતાવવાની છે. ટિકિટ લાવો.
અમે ત્રણ જણ.
હમ હાલો ભાઈ, આવો.
હા, તો અહીંયા જ બેસીએ. તારી ટિકિટ નથી આમાં.
તારે અહીંયા રહેવાનું.
ચાલો,
હાલો,
તમારી ટિકિટ ક્યાં છે? જઈ આવ્યા.
હવે આયા જાવ મારે તો.
આવી ગયા ને આમાં ઉતરાઈ ગયું છે ને.
હા, this is a helicopter.
બરાબર, કોઈ કીધું એટલે એવા હે હેલિકોપ્ટરમાં સર્વે કરવા
હા હા,
માગરો કોઈ મેસેજ નહીં ગયા કે આ લોકો જ્યાં પૂગે
હું હેલિકોપ્ટરમાં. પાણી બોટલ ક્યાં?
મમ્મી આપે
હાલો,
ઇતિહાસ.
પોખરણગઢ
બરાબર.
ઘણું બધું જોવાલાયક છે. દરવાજા ખૂબ સુંદર, જૂની મોજડીયું. આમાં એકાદ બે જઈ આ વસ્તુ કાપડની મારી તો પાણી નથી લાગતું.
હા, અમે પૂગ્યા એના પોકરણ છે.
પોખરણગઢ.
હા હા હા, જય રામાપીરભાઈ.
જય રામાપીર.
રમો શીખો નહીં લાભ નહીં.
આ કિલ્લો
હા, એ તો લાભ નહીં તો અમે ભાઈ તમે એટલી સેવા આપી ને એના બદલ અમારે તમારું ખરેખર સન્માન કરવું જોઈએ, તો કરી શકાય નહીં.
ક્યાં છે મમ્મી?
હા, એ વાત સાચી છે. હા હા,
મમ્મી ક્યાં?
કાલ છે ને.
આ ઉપર કઈ રીતે ચડ્યા હતા? વાહ,
હા, બે
આ ઉપર
બે વાર માટે વહી જાઓ તમે, સોળ લેજો ગમે ત્યાંથી.
ત્યાંથી જ ચડ્યા હતા આપણે, ત્યાંથી. આ વિરમ ને બધા છેડા થઈ ગયા હે.
હા, વિરમ લઈ ચડ્યા હતા, ક્યાંથી હતા?
અહીંયા જેવું છે.
ત્યાંથી સીધા હતા, પણ ઉતર્યા.
અરે વાહે સાઈડ આપણે જોઈ શકીએ. ઈ હા માં છે.
ક્યાં રહ્યું પણ?
હા, એ આજથી તો ઉતરા આપણે.
હમ
હા, ઉનીકોર છે, ઉનીકોર છે અનિલભાઈ, ઉનીકોર છે.
ક્યાંથી ઉતર્યા તમે?
હા, એ તો
વાહ, ઉપર ચડ્યા
અહીંયાથી બાકી આ બાજુ નથી ગયા.
ક્યાં? એમાં કાંઈ છે નહીં. અમે આ વાં જ આવું હતું ઉપર.
ક્યાંય જોવાનું કઈ ન હોય એમાં કઈ રોજ હોય ને.
ત્યાં આમ જઈએ. મમ્મી ઓલા શું કરવાનું?
વાં ઉપર હતા ત્યાં.
નથી, ન્યા એક જાવું. હાલો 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 હાલો, આમ જાવ.
અહીંથી ચડાવી
હાલો રુદ્રા, અનિલ બાપુજી ક્યાં? હા, આવતો રે.
હાલ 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 હાલ.
વાહ, ક્યાં યાર, વાહ, કેમ આટલો કાળો?
વિડીયો ચાલુ છે.
એ કેયુરભાઈ, આય ઉપર જાય. આય આય કે આય ઉપર ક્યાં જવાય? હે,
આ જાવું.
આમાં આમ તો કઈ
ક્યાંથી જવાય?
લાકડા દરવાજાથી. મમ્મી કઈ બાજુ ગઈ? પોકરાળ ઘાટ.
શું થયું? ઓલા કઈ ક્યાં
હાલે શિવા, આવે ને તું ઉપર. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય જય શ્રી.
પપ્પા, આપણે ના જાવું. પપ્પા, આપણે ના જાવું.
આમ પેલા આમ જો.
એ એ જ લેવાનું હતું એમ.
આવી જાઓ, ચલો ભાઈ, આવો આવો ને ભાઈ, બેહો તો આવશો ને કે નહીં આવે.
હાલો, ઓહો, ઊભો રહેજો ભાઈ.
ઓ
મુંબઈ જતા એમ
હાલ, હવે આવી જાય.
હમ દેખાતું નથી.
એ ઊંધું છે ને અત્યારના ઓળો તડકો ઊંધો હોય.
હાલો, રેડી. નહીં, હવે રેડી.
આવે હાલ.
જય દ્વારકાધીશ. આ દ્વારકાધીશના મંદિર હે પોખરણગઢ. दादा, आपका नाम क्या है? हितेश। हितेश भाई यहाँ के पुजारी है। પોખરણગઢની મુલાકાતે કિલ્લો સુંદર મજાનો દ્રષ્ટિમાન થાય છે. ના ના, પોકરણગઢ કિલ્લાની મુલાકાતે સમસ્ત રહીત ગામ દેવાતભાઈ આગળ જાય. હમ
જોરદાર ઘર.
હમ પોકરણગઢ કિલ્લાની મુલાકાતે રાજસ્થાન પોકરણગઢ કિલ્લાની મુલાકાતે. પેલા અહીંથી સ્ટાર્ટ કરવું ને?
દર્શન કરવા જાવ તો મોર આગળ હાલો, હવે ચાર ટકા ભૂલા પડ્યા.
ક્યાં?
હા, એક તો કહી દઉં,
કરશન કાકા ચાર જગ્યાએ ભૂલા પડ્યા
હું નથી પડ્યો બધાય.
બધાય. એ વિરમભાઈ, આ બાજુ જો. વિરમ,
હા, દરબાર ગઢ છે, બીજો કઈ છે નહીં. હા, બીજા રૂપિયા અને નોટ નાખવાનો ખાલા રાખ્યા.
આગળ ટિકિટ હોય ને.
સાધન નહીં, પચાસ રૂપિયા.
રાજસ્થાન પોકરણગઢની મુલાકાતે રહીજ ગામથી ધજા મૂકવા રામદેવરા જઈ રહ્યા છે ત્યારે પ્રથમ રાજસ્થાનથી પોકરણગઢની મુલાકાતે પોકરણગઢનો કિલ્લો ના દર્શન કરવા માટે પ્રથમ પોકરણગઢ.
દોઈ પાડો થક ગયા, દોઈ પાડો થક ગયા.